નમસ્કાર મિત્રો, આજ એક નવો દિવસ, નવી એક સફર. આજે આપણે જઈ રહ્યા છીએ મહાકુંભ પ્રયાગરાજ. તો તમને આજે ટ્રેનની સફર દેખાડશું. અત્યારે આપણી ટ્રેન પોરબંદર અત્યારે છું. પોરબંદરથી આપણે અમદાવાદ જવાનું છે ને અમદાવાદથી આપણી ટ્રેન છે રાતની. તો તમને હું સાંજે નજારા તમને સાંજ સુધીમાં બધા દેખાડીશ. સાંજ પછી તો આપણે નહીં જોઈ શકીએ. ચાલો, આપણે અમદાવાદ પહોંચી ગયા છે. વાગ્યા છે 5:30 જેવો ટાઈમ થયો છે, 5:30 થઈ ગયા છે. હજી આપણી ટ્રેન તો ઘણી મોડી છે. તો ચાલો હવે જોઈએ આગલો પ્લાન શું કરીએ, ક્યાં જઈએ તે પછી નક્કી કરીને વિચારીએ આપણે. ચાલો, આપણી ટ્રેન આવી ગઈ છે. આ આપણી ટ્રેન છે. તો હવે આપણે અત્યારે તો રાતની મુસાફરી તમને નહીં બતાવી શકીએ. હવે આપણે ચાલો સુવાનો ટાઈમ થઈ ગયો છે તો સૂઈ જઈએ. કાલે સવારે તમને બતાવશું રસ્તાના નજારા, સફરની. તો ચાલો હવે આપણે સુવાનો ટાઈમ થઈ ગયો છે તો સૂઈ જઈએ, કેમ કે વાગ્યા છે અત્યારે 11 થઈ ગયા છે. ચાલો, વાગ્યા છે સવારના 6 અને આપણે પહોંચી ગયા છે અત્યારે રતલામ રેલવે સ્ટેશન, મધ્યપ્રદેશનું રતલામ છે. અહીંથી આપણી પાછી ટ્રેન છે બીજી, કેમ કે આપણે ડાયરેક્ટ ટ્રેન નથી મળી. એના વિશે તમને હું આગળ સફરમાં જણાવીશ. અત્યારે આપણે પહોંચી ગયા છે રતલામ રેલવે સ્ટેશન. અચ્છા, રતલામ રેલવે સ્ટેશનનો કંઈક નજારો. આ બાજુ પણ રેલવે સ્ટેશન છે. 7, 8 ને 6 ને તે બધા પ્લેટફોર્મ એ બાજુ છે, બાકીના પ્લેટફોર્મ આ બાજુ છે. તો આવું પેલું રેલવે સ્ટેશન જોયું કે અડધા પ્લેટફોર્મ આ બાજુ, પછી વચમાં આટલી જગા અને પછી પાછળ વળી પાછા ઓલી બાજુ તમને દેખાય છે ત્યાં પ્લેટફોર્મ છે. રતલામમાં આપણા અટાણે બેઠા છે રેલવે સ્ટેશનમાં આપણે ટ્રેનની રાહ જોઈને. અને આ છે એનો વેઇટિંગ એરિયા, ત્યાં આપણે અત્યારે એની રાહ, આપણે ટ્રેનની રાહ જોઈએ છે. તો આપણી ટ્રેન જ્યાં સુધી ના આવે ત્યાં સુધી વેઇટિંગ રૂમમાં આપણે અહીં બેસવાનું છે. તો પછી ટ્રેન આવે પછી આપણે આગળની સફર તમને બતાવશું. હજી તો આપણે રતલામ સિટીમાં જ છે. રતલામ એટલે કે રત્નપુરી, પહેલાં આનું નામ રત્નપુરી હતું, એટલે કે રત્નોની સિટી, રત્નોનું નગર જે તમે કહો તે. પણ હજી જોવો અટાણે વાગ્યા છે 11, પણ હજી સુરત દેવતાના દર્શન થયા નથી. અને બીજી એક વાત આપણે ખાસ તમને બતાવું, જો તમને હમણાં ફ્રન્ટ કેમેરામાંથી બતાવું કે અહીંયા એવું કન્ફ્યુઝનવાળું શું છે. આ પ્લેટફોર્મ અહીંયા છે, બે અહીંયા છે, પણ સામે તમે જોશો તો છેક દૂર બીજા બધા પ્લેટફોર્મ બધા ત્યાં છે. તો હવે કદાચ ઓચિતાનું કદાચ નક્કી થાય કે ટ્રેન નંબર આ પ્લેટફોર્મ પર આવવાની હતી અને બીજા પ્લેટફોર્મ ઉપર જાય છે, તો તમે વિચાર કરો કે માણસ અહીંથી વાં સુધી કઈ રીતે પહોંચી શકે. આ પ્લેટફોર્મ 1, 2 અહીંયા છે, 3 ને એ રીતે છે, બાકી બધા 7, 8 ને ત્યાં છે. તો વિચાર કરો કે આટલું દૂર માણસ અહીંથી કઈ રીતે પહોંચી શકે. બહુ કન્ફ્યુઝનવાળું છે અહીંયા.
તો આ છે રતલામનું રેલવે સ્ટેશનનો નજારો કંઈક આ રીતે છે. અને કન્ફ્યુઝનવાળું મેં તમને જે કીધું એ કે અહીંથી વાં સુધી માણસ કઈ રીતે એટલી ઝડપથી વાં જઈ શકે, કે આ લોકોનું કંઈ નક્કી નથી હોતું ઓચિતાને ગમે ત્યારે, કેમ કે રેલવેનું કંઈ નક્કી નથી હોતું, ગમે ત્યારે પ્લેટફોર્મ ચેન્જ કરી નાખે છે લાસ્ટ ટાઈમ ઉપર. તો હવે એટલું દૂર છે ત્યાં અને આ અહીંયા છે, તો કેટલું દૂર માણસ કઈ રીતે આવી શકે અહીંયા? વિચિત્ર સ્ટેશનની વાત કરતો હતો તો આ બાજુ છે 1 અને 2 નંબર પ્લેટફોર્મ અહીંયા, અને આ બાજુ જાય તો હજી જો સામે છે ત્યાં 3 નંબર પ્લેટફોર્મ છે, અને આ બાજુ છે 4, 5, 6 અને 7, ત્યાં રીતે પ્લેટફોર્મ છે. તો એટલું કન્ફ્યુઝનવાળું છે. મેં તમને હમણાં વાત કરીને તો 3 નંબર હજી આમ છે, વિચાર કરો આ બાજુ છે 3 નંબર, હજી ઝંડો દેખાય છે ત્યાં, ને આ છે 1 ને 2 નંબર. ચાલો આપણે પહોંચી ગયા છે અત્યારે ઉજ્જૈન બાબા ભોલેની નગરીમાં. સામે પાછળ તમને બોર્ડ દેખાતો હશે બાબા ઉજ્જૈનનો. તો અત્યારે આપણી ગાડી થોડીક વાર ઊભી છે. હું પણ હમણાં થોડીક વાર સૂઈ ગયો હતો ટ્રેનમાં ચડીને સીધો, કેમ કે થાક્યો હતો. હમણાં ઉઠ્યો, જોયું તો ઉજ્જૈન આવ્યું હતું. મેં કીધું વાહ, એટલે બાબાના નગરી પહોંચી ગયા છે આપણે ઉજ્જૈન. ચાલો હવે આપણે આગળનો સફર શરૂ કરીએ પાછો ટ્રેનમાં. ત્યારે ગાડી અમારી થોડીક વાર માટે હોલ્ડ કર્યો છે, સુજલપુર સ્ટેશનનું નામ છે. તો પગ આપણે મોકરા કરવા માટે નીચે ઉતર્યા છે. પછી ગાડી જસ્ટ આગળનો સફર તમને જો રસ્તામાં શું શું આવે છે બતાવીએ તમને. હજી તો અહીંયા હોલ્ડ છે ક્રોસિંગને લીધે, બાકી કદાચ ઓમ તો સ્ટોપ નથી, પણ ક્રોસિંગને લીધે અહીંયા ટ્રેન ઘણી વારથી ઊભી છે. આપણે આવી ગયા છે સંત હિરદારામ નગર રેલવે સ્ટેશન, જ્યાં આપણે હવે પાર્સલ કર્યું છે હોટલમાંથી જમવાનું, તો તેની રાહ જોઈને ઊભો છું. તો હમણાં એ લોકો આવશે દેવા અહીંયા. જોકે આપણી સીટ ઉપર જ દઈ જાય. આ તો ગાડી ઊભી છે તો થોડીક વાર બારોબાર પગ પોકરા કરવા માટે નીકળ્યા છે. તો ચાલો ફૂડ આવી જાય એટલે રાતનું જમણવાર જમી લઈએ, પછી કરશું આરામ. ગુડ મોર્નિંગ મિત્રો, અહીંયા પણ એક લાલપુર છે, ત્યાં અત્યારે આપણે ઉતર્યા છે. સવાર થઈ ગઈ છે, પણ પાછળ જોવો નજારો, ચારી બાજુનો કોઈ વસ્તુ કંઈ દેખાતી નથી, એટલી ધૂંધ છે. તો આવો કંઈક છે નજારો સવારની પોરનો. અત્યારે વાગ્યા છે 8 જેવો થઈ ગયો છે, 8 સમય થઈ ગયો છે અને 3 કલાક ટ્રેન લેટ છે અમારી. એટલે અમે પહોંચવાના હતા 10 વાગે, પણ હવે પહોંચશું અમે 1 વાગ્યાની આસપાસ પહોંચશું, કેમ કે આ ધૂંધને લીધે ટ્રેન હાલતી નથી બહુ એટલી, અને વારંવાર સ્ટોપ આવે છે રસ્તામાં. લોકલ હો ગઈ લોકલ. <laughs> ये देखो ना, कभी यहाँ पर रख दिया, स्टॉपेज कर दिया, यहाँ स्टॉप है ही नहीं,
नहीं नहीं,
फिर भी यहाँ पर रख दी। हाँ।
मैंने कहा स्पेशल है भैया, हफ्ते वाली है, वीकेंड के लिए तो अच्छी चलेगी।
<laughs>
और वहां तक तो इतनी अच्छी आई है।
नहीं, હા, જુઓ ચારે બાજુ આટલો અહીંથી ખાલી થોડાક અંતરે તમને મકાન પણ નથી દેખાતું, તો એટલી ધૂંધ છે, તો આમાં ગાડી ક્યાંથી ચાલે? ચાલો, એક ફતેપુર સ્ટેશન આવ્યું છે, ત્યાં અત્યારે અમે ઉતર્યા છે થોડીક વાર માટે. હજી અમારી 2 વાગે ટ્રેન પહોંચશે એવું લાગે છે મને, કેમ કે ત્યાં સુધી અમે પહોંચવાના નથી, કેમ કે 3-4 કલાક ટ્રેન લેટ થઈ ગઈ છે. તો અત્યારે અહીંયા પહોંચ્યા છે ફતેપુર રેલવે સ્ટેશન, થોડીક વાર ઉતર્યા છે. હવે તડકો નીકળ્યો છે કંઈક, તો હવે કંઈક મજા આવે એવું છે. તો હવે જોઈએ આગળનું સફર તમને બતાવીએ, કેમ કે આના પછી તો હવે સીધા આપણે પ્રયાગરાજ જ સ્ટોપ છે. ટ્રેન એટલી લેટ છે કે અહીંયા કેન્ટીન જે છે ત્યાં અત્યારે એટલી ટ્રાફિક છે કે કાંઈ લેવાનો સમય મળે એમ નથી, કેમ કે આટલું ટ્રાફિક છે અહીં કેન્ટીનમાં. મારે પણ થમ્સઅપ લેવી હતી, પણ અહીંયા ત્રણ અવેલેબલ જ નથી થમ્સઅપ. ચાલો ટ્રેનના પાછા આપણા ડબ્બામાં બેસી જઈએ, આપણા કોચમાં. આગળનો સફર પાછો ચાલુ કરીએ, કેમ કે હવે પાછો ટ્રેન ઉપડવાનો સમય ચાલુ થઈ ગયો છે. ચાલો, આખરે આપણે પહોંચી ગયા છે, 1-1.5 વાગે પહોંચ્યા છે આપણે અટાણે પ્રયાગરાજ રેલવે સ્ટેશને. આ કંઈક છે પ્રયાગરાજ રેલવે સ્ટેશનનો નજારો. હમણાં તમને અંદર જઈને બતાવીએ. અત્યારે પ્લેટફોર્મ પર ઊભા છે આપણે. તો ચાલો હવે જઈએ આપણે હોટલ તરફ, જ્યાં બુકિંગ કરેલું છે આપણે ત્યાં જતા રહીએ. હવે પછી આપણે સ્નાન કરવા જઈશું બપોર પછી. ચાલો, આપણે હવે પ્લેટફોર્મ નંબર 1 તરફ આગળ વધી રહ્યા છે. બારોબાર નીકળીને પછી આપણે ત્યાંથી રેપિડો કરવાનો છે. રેપિડો બુક કરીને આપણી હોટલે જવાનું છે. તો આ છે કંઈક રેલવે સ્ટેશનનો નજારો.